છે ને એ કોઈ દી માને જ નહીં કે સૂરજ ઉગે છે. એનાથી સૂરજને કાંઈ ફેર પડતો નથી, એ ઉગવાનો જ છે. એટલે ઘુવડ ઘુવડની રીતે ઘૂ ઘૂ કર્યા કરે. પાકિસ્તાન વાળાને પોતાની પ્રજાને ટમેટા અને દૂધ ઘટે છે, એ બધું પૂરું પાડે અને
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પાકિસ્તાનના વિદેશ મંત્રી દ્વારા જે બફાટ કરવામાં આવ્યો તેનો જવાબ Rajbha Gadhavi દ્વારા આપવામાં આવી રહ્યો છે. તો મિત્રો, પાકિસ્તાનના મંત્રી દ્વારા એવું કહેવામાં આવ્યું કે જુનાગઢ અમારા ભાગનો હિસ્સો છે. ત્યારે મિત્રો, જુનાગઢ અત્યારે હાલ ભારતમાં છે, પરંતુ પાકિસ્તાનના લોકો દ્વારા એવો દાવો કરવામાં હાલ આવી રહ્યો છે કે જુનાગઢ અમારા હિસ્સામાં આવે છે. ત્યારે મિત્રો, આવા લોકોને અને પાકિસ્તાનને વળતો જવાબ આપતા ભારતના અને ગુજરાતના લોક સાહિત્ય કલાકાર એટલે કે Rajbha Gadhavi દ્વારા વળતો પ્રહાર કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Rajbha Gadhavi પાકિસ્તાનના લોકોને અને પાકિસ્તાનના મંત્રીને વળતો જવાબ આપતા શું જણાવે છે તે પણ આપણે એકવાર જોઈએ.
જે જીવ, જે લોકો ગેરકાયદેસર દબાણ કરવાની ઈચ્છા કાયમના માટે રાખતા હોય એને દુનિયામાં પોતાનું હોય, બીજાનું હોય, એ પોતાનું એમ લાગે કોકે લઈ લીધું છે. બીજું એ કે ઘુવડ છે ને એ કોઈ દી માને જ નહીં કે સૂરજ ઉગે છે. એનાથી સૂરજને કાંઈ ફેર પડતો નથી, એ ઉગવાનો જ છે. એટલે ઘુવડ ઘુવડની રીતે ઘૂ ઘૂ કર્યા કરે. પાકિસ્તાન વાળાને પોતાની પ્રજાને ટમેટા અને દૂધ ઘટે છે, એ બધું પૂરું પાડે. અને જુનાગઢ પાકિસ્તાનનો ભાગ છે એવું એ કહે છે, બરોબર છે, એની ઈચ્છા પૂરી થાય પણ એક કારણે થશે, જેથી પાકિસ્તાન ભારતમાં ભળી જશે ત્યારે જુનાગઢ એનું પણ કહેવામાં આવશે. એટલે એ વહેલા મોડું થઈ જશે એની આશા છે, એટલે પછી જુનાગઢ એનું પણ કહેવાય, કારણ કે ભારતીયોનું બધાયનું કહેવાય. આપણું જુનાગઢ વાસીઓનું તો છે જ, પણ બધા ભારતીયોનું જુનાગઢ છે. જુનાગઢ એટલે સનાતન પરંપરા, હિમાલયનો દાદો ગરવો ગિરનાર ઊભો છે અહીંયા, હિમાલયનો પણ દાદો કહેવાય છે. એ ગિરનાર માટે, એ જુનાળાની ધરતી માટે અહીંયા આ એક એક પાણે લોહી સિંચેલા છે સુરીરોએ, એ ભારતની પરંપરા છે. એટલે એ છે, પણ હવે એની રીતે વાતો કરે, બકે એને બકવા દ્યો અને શકે એને શકવા દ્યો, અને આપણે આપણી મોજ માર્યો, બાકી એમાં કોઈ એ તો બોલે ખીચડી તો નથી ખાવાની કઈ છે, એને થોડી ખીચડી ખાવી છે, એને એમ કે ખીચડી ખાવીને જુનાગઢ લેવું હેલું હોય છે. પણ એ તો ઘુવડ હોય ને ઘુવડ, એ કોઈ દી માને જ નહીં સૂરજ ઉગે છે. એનો અર્થ એવો થોડો છે સૂરજ નથી ઉગતો. એમ એ બોલ્યા કરે અને એને કઈ તમે તમારી તૈયારી જો, એની વાતો આમ સાચી હશે આમ જોઈએ તો, કે એ પાકિસ્તાનને હવે ભારતમાં ભળી જવામાં જાજા વર્ષ બાકી નથી, એટલે પછી તો જુનાગઢ એ ભારતમાં ઈ આવી જાય એટલે બધાયનું કહેવાય ને, એટલે ઈ કદાચ એની આશા ઈ રીતે પૂરી થાય. બાકી તો એ વાતો કરે એને કરવા દ્યો. એને કે ટમેટા અને દૂધ તમારી પ્રજાને ઘટે છે એ પેલા પૂરું પાડો.
તો મિત્રો, વીડિયો જોયો અને આ હતા લોક સાહિત્યકાર Rajbha Gadhavi. તો Rajbha Gadhavi દ્વારા પાકિસ્તાનના વિદેશ મંત્રીને વળતો જવાબ આપવામાં આવ્યો છે. પાકિસ્તાનને એમ હોય કે ખીચડી ખાવી અને જુનાગઢ લેવું સહેલું હશે તો એવું નથી. જુનાગઢ લેવા માટે 36ની છાતી જોવે અને હવે જુનાગઢ તમારે આ જન્મમાં તો આવશે જ નહીં અને આવતા જન્મમાં પણ નહીં આવે. કદાચ એક રીતે કદાચ આવે કે ભારતમાં પાકિસ્તાન ભળી જાય ત્યારે તમારું જુનાગઢ કહેવાય, એ સિવાય ન કહેવાય. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. Rajbha Gadhaviએ પાકિસ્તાનના વિદેશ મંત્રીને જે જવાબ આપ્યો તેના લઈ તમારે શું કહેવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.